નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, એક ગામમાં રત્ના નામની એક સારા કુટુંબની છોકરી રહેતી હતી. તે ખૂબ નમ્ર, દિલદાર અને બુદ્ધિમાન હતી. એક દિવસ ગામમાં નવો છોકરો આવ્યો, જેઓ એક સોફ્ટવેર એન્જિનિયર હતા. તેનું નામ આર્યન હતું. આર્યને રત્નાની બુદ્ધિ અને વિનમ્રતામાં ગાંઠ રાખી. આર્યન અને રત્ના વચ્ચે વાતચીત શરૂ થઈ. આર્યન રત્નાની સિદ્ધાંતો અને જિંદગી માટેની પરિચિતિથી પ્રભાવિત થયો. તેઓ એકબીજાને સમજીને વાતો કરતા અને દરેક દિવસ વધુને વધુ નજીક થતા ગયા. એક દિવસ આર્યને રત્નાને કહ્યું, રત્ના, મારી જિંદગીમાં પ્રેમ અને સાચો સંકલ્પ હોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. હું તને મારા જીવનની સાથીદાર તરીકે સ્વીકારું છું. રત્નાએ થોડી ચિંતાવાળી નજરે આર્યનને જોયા અને કહ્યું, આર્યન, મેં મારા જીવનમાં કોઈને આપેલા વચનો પર વિશ્વાસ રાખી છે. જો તું પણ મારી સાથે પ્રેમ અને સમર્પણથી જીવવાનું વચન આપશો, તો હું તને સાથીદાર બનાવવાનો વિચાર કરીશ. આર્યને પોતાની લાગણીઓ ખુલ્લી રાખી અને તેણે કહ્યું, હું તને સકારાત્મક અને સાચા પ્રેમ સાથે સાથ આપવાનો વચન આપું છું. તે પછી બંનેએ એકબીજાને સહારો આપી અને એક સારા અને મજબૂત સંબંધની શરૂઆત કરી, જ્યાં વચન અને પ્રેમ એ મુખ્ય દ્રષ્ટિકોણ હતા. આર્યન અને રત્નાનું સંબંધ શ્રદ્ધા અને વિશ્વાસ પર આધારિત હતો. જેમ જેમ સમય પસાર થતો ગયો, તેમ બંનેએ પોતાના જીવનના કઠિન વળાંકોને એકસાથે પાર કર્યું. આર્યન શહેરમાંથી પસાર કરી ગામમાં આવ્યા હતો અને રત્નાએ તેને ગામની પરંપરાઓ અને સંસ્કૃતિથી પરિચય કરાવ્યો. કેટલાક મહિના પછી આર્યનને એક મોટી ઓફર મળી. તે એક નવું પ્રોજેક્ટ શરૂ કરવા માટે શહેર પરત જવાનું હતું, પરંતુ રત્ના માટે તે વિમુખ થવાનો સમય હતો. આર્યનને તેની પસંદગીઓ અને વ્યક્તિત્વની મૂલ્યાવધિ સમજાવવાની જરૂર હતી. આર્યને રત્નાને કહ્યું, આપણે આગળ વધવા માટે એકબીજાને ક્યાં સુધી ચાહવું પડશે. હું જાણું છું કે અમે સાથે રહીને તમારી અપેક્ષાઓ અને મારા સપનાઓને જોડીએ છીએ. રત્નાએ તેને નિરાશ રીતે જોયું, તમારા સ્વપ્નો પણ ખૂબ મહત્વપૂર્ણ છે, આર્યન. પરંતુ શું તું એ સ્વપ્નોને મારા સાથે વહેંચી શકીશ? હું માનું છું કે પ્રેમને જીવનમાં નવીન માર્ગોથી જોઈ શકીએ છીએ. આર્યન થોડી મૌન હોવા છતાં તેણે કહ્યું, હું આ માર્ગ પર જવાનું ઈચ્છું છું, પરંતુ તમારું સાથ હોવું જોઈએ. રત્ના કાંટાની વાત કરવા લાગી, એટલે અમે એકબીજાની સપનાની મજબૂતી બનવા માટે મજબૂત હોઈશું. હું તને વચન આપું છું કે મેં ક્યારે આ પ્રેમને ક્યારેય તૂટવા દઈશ. આ રીતે બંનેએ મક્કમ માન્યતા સાથે પોતાનું પ્રેમ કદી ન તૂટી તેવા કડક કાયદાને અનુસર્યા. સમય વીતતાં આર્યન અને રત્ના એકબીજાને સાથે રાખીને, નવા પડકારોને સહેલાઈથી પાર કરીને, પ્રેમ અને સમર્પણથી ભરી એક સુંદર જિંદગી જીવી રહ્યા હતા. આથી તેમનો પ્રેમ એ માત્ર શબ્દોનો નથી, પરંતુ સાહસ, કઠિનાઈ અને મજબૂત સંકલ્પનો સંકલન બની ગયો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.